ગુજરાત આર્થિક રીતે સક્ષમ અને સદ્ધર હોવા છતાં પણ રાજ્ય સરકાર કરજ કરીને ઘી પીવે છે ને એટલા માટે જ અત્યારે જે આપણે બજેટ આવ્યું છે એ બજેટની અંદર લગભગ જે કરજ છે આપણું એ ચાર લાખ અને સત્તર હજાર કરોડ જેટલું થાય છે. એટલે આટલું ઊંચું કરજ હોવાને કારણે આ સરકારના લગભગ સુડતાલીસ ટકા જેટલા પૈસા તો એમના પગાર ચૂકવવામાં, પેન્શન ચૂકવવામાં અને વ્યાજ ચૂકવવામાં જાય છે અને બાકીના પચીસ હજાર કરોડ રૂપિયા જેટલો દર વર્ષે એનો હપ્તો ભરવો પડે છે. આવી સ્થિતિને કારણે આપણે ત્યાં છેલ્લા બે વર્ષની અંદર એક પણ મેગાવોટનો જે આપણે આ રાજ્ય સરકાર હસ્તકના પાવર સ્ટેશનો છે એમાં વધારો કરવામાં આવ્યો નથી. એટલું જ નહીં, ત્રીસ વર્ષની અંદર આ જે ઇન્સ્ટોલ કેપેસિટી હતી રાજ્ય સરકાર હસ્તકના વીજ મથકોમાં આઠ હજાર પાંચસો ને મેગાવોટ છે, એમાંથી માત્ર ત્રીસ વર્ષની અંદર પાંચસો મેગાવોટનો વધારો કરી શક્યા છે. જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે વીજ મથકો છે એમાંથી આપણા ભાગે સાત હજાર ને ત્રેપન મેગાવોટ આવે છે, ભાગમાં આવે છે. પરંતુ રાજ્ય સરકાર આપણા પોતાના જે પાવર સ્ટેશનો છે એ પૂરી ક્ષમતાએ ચલાવતા નથી અથવા તો બંધ પડ્યા છે અથવા રિટાયર કરી દેવામાં આવ્યા છે. એને કારણે દર વર્ષે એવરેજ પંદર હજાર કરોડ રૂપિયાની વીજળી ખાનગી જે ઉત્પાદકો છે એની પાસેથી મોંઘી વીજળી ખરીદી અને મોંઘી આપણે આપણા ગ્રાહકોને આપીએ છીએ અને એને કારણે આ વીજ ક્ષેત્રની અંદર આખા દેશમાં સૌથી મોંઘી વીજળી મળે છે. એ ઉપરાંત સૌથી વધારેમાં વધારે પંદર ટકા જેટલો વીજ કર પણ આપણે ઉઘરાવીએ છીએ. અત્યારે મોટા ઉદ્યોગગૃહોને જે રિન્યુએબલ એનર્જી, સોલાર અને વિન્ડ પાવર માટે કચ્છની અંદર લાખો હેક્ટર જમીન આપવા આપી દેવામાં, પાણીના ભાવે આપી દેવામાં આવી છે. આ જમીન બિડિંગ કરીને ટેન્ડરો મગાવીને આપવાની જરૂર હતી, એને બદલે માન્યતાઓને આપી દીધી. એની સામે જે પીએમ કુસુમ સી કોમ્પોનન્ટમાં ખેડૂતોને ઉત્પાદન કરવા માટે જે યોજના બનાવેલી હતી એ ખેડૂતોને બદલે પણ મળતિયા ઉદ્યોગપતિઓને એમણે વીજળી ઉત્પાદન કરવા દીધી છે. ખેડૂતના ભાગમાં કશું આવ્યું નથી. એટલે આ જે આપણી વીજળીનું આખું તંત્ર છે એ મોટા લોકોના લાભાર્થે યોજાયું એમ દેખાઈ રહ્યું છે. આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી.
આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે સાત મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી, પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું. અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે, એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું છું.